રાજકોટ જિલ્લાના તુરાજી માપના તમામ હોદ્દેદારમાંથી રાજીનામું આપતા ગાંધીભાઇ સોંદરવા રાજકોટ ધોરાજીમાં આપના તમામ રાજીનામું રાજીનામું નગરપાલિકાની ચૂંટણીમાં વોર્ડ નંબર બે માંથી ટિકિટ માગણી કરી હતી પણ ટિકિટમાં સ્થાનિક લેવલે વાહલા દાહલાની નીતિ સામે રોષો વ્યક્ત જોવા મળે કાંતિભાઈ સોંદરવાએ આપમાંથી રાજીનામું આપી દીધું છે અ જિલ્લા મંત્રી આમ આદમી પાર્ટી અ ધોરાજી નગરપાલિકામાં અત્યારે સામાન્ય ચૂંટણી ચાલી રહી છે અને આ ચૂંટણીમાં આમ આદમી પાર્ટી તમામ વોર્ડોમાં ચૂંટણી લડી રહી છે મેં વોર્ડ નંબર બેમાં એક ટિકિટ માટેની માંગણી પાર્ટી પાસે કરેલી હતી પણ મને કોઈ પણ જાતનો પાર્ટીએ ન્યાય આપેલો નથી અને વાલા દવલાની નીતિ અખત્યાર કરવામાં આવેલી છે મેં મારી માગણી હાઈકમાન્ડ સમક્ષ પણ પહોંચાડેલી હતી પણ હાઈકમાન્ડ મને ન્યાય આપવામાં પણ નિષ્ફળ નીવડેલી છે

અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે